કાકા, અરે કાકા, હું ના તો ગામમાં રમવા જઉં, બધા ભાઈબંધો સુધી ઈ રમવાન છે એટલે રમવા જઉં હું ગામમાં.
હા, હે શું કરો? તે ગામમાં રમવા જાઓ કે બેટા હજે મેળાના હેજો, નકર પાછું હજુ ખાવાનું બાવાનું કોક શાક બાક લેતા જજે.
હા હેડો. હા, હું ગામમાં આમ રમવા જઉં.
હા, રમતો જવા છે, શાક બાક લેતા આવજે.
હા, જલ્દી જા દે ગામમાં, ભાઈબંધો એ વાત જોઈ રહ્યા છે, મને જલ્દી જલ્દી જા દે. હા, તો મને મને તો ફોન કરવા દે ભાઈબંધો.
આ તો ફોન કરીને બોલાવે છે ફોન ડાયરેક્ટ અમે મને બોલાવે.
હેલો, બઢિયા ગામમાં છો કહું? હું સ્ટેશન આવ્યો છું, ના આવે તો ગામમાં રમવા જઈએ આપણે. હું એકલો છું, હેડો.
હા,
ગામમાં કોઈ છોકરું બોકરું હોય ને તો આજ તો ઉપાડ લઈએ,
અરે ઉપાડી જ લેવાના છે આજ તો.
લઈને નાખી જઈએ છે એટલે
એ તો પકડીને મજા જઈએ છે હમણાં.
બે સીટ મારવો છે એમ ના એમ. ડ્રાઈવર જવા દે આપડે.
જાજો.
એ ઓય લે
અરે આ વાળી કોણ છે? મને કોક બોલાવે છે.
ઓય,
હું આ ભાઈ શું જવું છે?
આ દરવાજો બગડ્યો છે જોજે, વખાતો નહીં.
અલે કોણ છે? લે અલે અલે કોણ હતું મને?
આમ જવાનું છે.
અરે બચાવો લે, બચાવો!
બંધ થા,
કોણ હતું લે? તમે મને એવું કા ઉઠાઈ લીધો છે?
બધા બંધન ન કરે કે
બંધ થઈ જા.
અલે અલે મને છોડી દો તમે, મને લે ઉઠાવે
ગોળી હમણાં પાડી દો હમણાં.
એ રમતુભા, આના ગુજામ તો ફોન છે.
ગાડીમાં.
હા, કર લે, કર લે, કર લે.
અલે ફોન મારો છે, એ મારા કાકાએ લઈ આલ્યો ફોન. અલે ફોન મારો શેમ લઈ લીધો?
એ હો તારા બાપને લઈ આલ્યો. બધા
અલે બચાવો મને, શું લઈ દો તમે?
બંધ થઈ જા,
બંધન ન કર, ખોપરી બારની હરી પર છે હમણાં.
બંધ થઈ જા.
આ ટોમડા ફોન આવ્યો તો વાયકણ ના જતો જ રહ્યો કે વાયકણ રંભાઈ ડેરી ને શું જતો રહ્યો શીખર. આ ડાય ઘેર જવા દે ને, ઘેર તો નહીં જતો રહ્યો, ઘેર જવા દે, ઘેર જ આ
હાલો, છોકરું છે ગામમાં છે, આનું રમવા બે કલાક થયા, હજી આવીને કીધું શાક લાવજે.
શું કરો ડાયબા?
અરે ભાઈ આવો ના, બે રામ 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 રામ, બે બેજો.
આવો, રામ રામ. કેમ એકલા એકલા બક બક કરો છો?
બસ તો નહીં યાર, આ છોકરું બે કલાક કે રમવા તો કાકા ગામમાં સીધા તાણે કીધું વળતો શાકભાજી કોક લેતા આવજે, અને હજી આવ્યું સજ નહીં.
તાણ બરોબર લેતા
હું કંટાળામાં છું. હારું, મારે તો શું કરવું હોય ઘરમાં શાક નહીં કશું, મરસું એ વાત તો વઘારીને ખાવાનું, મરસું થઈ ગયું, શું કરું?
ગામમાં ગમે તે દુકાને ફોન તો કરો તો હવે.
ફોન જ લઈ નાગીબા.
હા,
હાલો, છોકરા ચિંતા હતા, બે કલાકથી જીસ મારો આવ્યો કે રમવા જાઉં છું, હજી આવ્યું નહીં, શાક કોઈ નહીં લાવ્યું કે કશું મારે કરવાનું.
હમ બરોબર.
ડાય બા પણ હું કે ટોમડો છો કે ને?
હા ભાઈ આવો. એટલે આ તને તો ફોન કરીને નીકળ્યો રમવા માટે,
હા, તે મને ફોન કર્યો કે ડેરી શું આય, તે ડેરી હું જઈને આવ્યો પણ સજ નહીં તો એ તો ઓન ખબર.
તને શું થયો?
હું તો ઘેર આવ્યો કે હું ઘેર જોવા આવ્યો.
એટલે આ તો ઘેર ને ઘેર છોકરા.
તો હવે શી ખબર છો કઈ જોતા?
તને ખબર નહીં નાગજીભાઈ?
ના
હા,
હાલો તપાસ કરી પડે છોકરાએ.
તપાસ તો કરવી જ પડે.
હે જોયું જો એમ કહું છું ને યાર.
મારું છોકરું જ્યું શું તાણ?
આ તો રમવા કહેતું હતું, આ છોકરો ફોન, મારા ભાઈ બનો ફોન કરતો હતો કે હું જાઉં છું કાકા, કે કીધું જા ત્યાં બેટા, અને કીધું શાકભાજી.
તાર પાન નહીં આવ્યો એમ કે?
ના, હું તો ડેરી જઈને આવ્યો જોઈને કે પણ સજ નહીં તો
હમ
હે ગમો ગમો નહીં,
ઈ નહીં ડેરી કણ. ના, હેન તો ગામમાં જ હું આવ્યો.
એ સિવાય સજ નહીં
ના એ
જો તાન તપાસ તો કરવી પડે છો.
તો નાગજીભાઈ હાલ તપાસ તો કરવી પડે હાલ.
આમ ફોને બનાવે છે, ફોને બનાવે.
હે કોને બનાવે છે?
ઓહો,
મા પાસે તો સર નહીં, શું કરું તા ભાઈ
માર પાસે નહીં.
ખખાટ ખરે ખખાટ.
ફોન તો પણ હું સાચું બેન ઘેર લગાઈને આવ્યો તો પણ એ શીશો પાય હું ડેરી બે આવ્યો હે.
લ્યા લ્યા, હાલો મારો છોકરો શું ફસવાનો નહીં ભાઈ.
લે હળો, તપાસ તો કરીએ.
હેલો હેજો, હેલો હેજો.
લે હળો, સાયકલ પડી વાગે હે.
એટલે ભાઈ હેટકે મારે પેલું છોકરું આવ્યું નહીં, ટેન્શનમાં છું તો સાયકલ
હા, એ બસ લઈ ગયે લે હતા.
લે હળો,
સાયકલ કરું છું યાર. હેજે ના તો કોક સાધન કરી લે છું.
લે હળો.
હેજે ભાઈ કોક સાધન બાધન આવો તો ભાઈ. આ છોકરું તો યાર મારો ઓછું છે ને હજી યાર ના તો. હા
આ વાકણ બે હતો.
કોઈ બે હે તો
ઓ વા કે હું બે હતો કા
હમ
હા,
તે તું આય મને ફોન કઈ એમ કહેતો તે હું આય તાને કોઈ નતું.
બે હવે તો કોઈ શકતું નહીં. હા હારો તપાસ તો કરવી પડશે.
તાર છોકરું જ્યું શું તાણ?
આ નાગીભાઈ, આમ છોકરું શું હોય ગયું ને?
હા,
સાહેબ નહીં રોવા જરી જાય ટોમુલો.
હેળો શોખ આ હો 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 તો પડ હે કામ.
એની માએ રાખેલો, એની માએ રાખેલો લઈને જઈને પેલા બાપ બે ગયા.
એ રોવા કોઈ નહીં હોગે છે જરી જાય એટલે ઉભા થવા નહીં.
લે હળો,
હમ
ઓ વાહ,
હેળો,
તો કોણ થઈ જાય મન?
એ ખોજ એટલે લો
એટલે કરવો તો પડ હે જ કે તાણ આમ.
હા
ડાયબા હેળો, હું બાઈક લઈ લઉં છું.
હા ના હા જવું પડે છોકરાને ખોડવું પડે યાર.
લે હેળો, લે હેળો તાણ.
અરે તારે હું આ છોકરું છે મારા હા ગભાઈ શોખ થયો હતો. અરે આ તો તહેવાર છે.
ફટફટ જાજો.
તમે હેડવા ગયા સાઈડ મારો આમ આમ મારો પેલા સાઈડ બસ. એ બળબા, તમે પેલા ગલ્લા બધા પૂછતા હો કોકને.
હા પૂછતા હું.
હા બેજો તારી બે હાકા લા.
હા હા, એ ભાઈ, આ એના છોકરા ભારત તો
બોલો. ના, છોકરાને ભાર્યો નહીં હજી.
એલો હોય ને હાતા વેરી
ના ના, ભાર્યો નહીં ભાઈને હજી.
ના બાર.
ના ના.
હા હારો તને
બળબા હા હા
સાહેબા એ ના પાય કે નહીં બાર્યો?
નહીં બળે હેડ તાર આગળ આગળ હેડો આગળ હેડો હેડો.
ના
હા
હા, એ બધું પાછું બરાબર.
હેડો હેડો.
સાહેબ, આ સાહેબ પકડો પકડો સાહેબ.
સાહેબા, લે આ ફોટો ટોમુડાનો ને પેલા ગલ્લે જઈ ને બતાવી આવો.
હા, છે કોને તો પાછો.
હાલે હેડો.
હા, છે ભાઈને બતાવીએ.
આવો ભાઈ,
હે ને ભાઈ, મારું શું મારા હારું પાછું કામ છે.
નહીં પાડ્યો લોસા મારે. શું કરશું છે હવે?
એક કામ કરીએ, તપાસ તો કરીએ.
હા,
હા ચાલ
સાહેબા,
હા
અરે ટોમુડાનો જ આવ્યો છે. આ પિક્ચર પણ કઈ હોભળો.
હા હા,
હેલો,
હેલો,
ના આ ટોમુડાનો અવાજ નહીં. કોણ બોલો?
ટોમુડાને અમે કિડનેપ કર્યો છે. પાંચ લાખ રૂપિયા લઈને હાલ ને હાલ આવો.
એ અરે ડ્રાઈવર
કેટલા?
પાંચ લાખ રૂપિયા.
હા, તે પણ છે જગ્યાએ
એ શર્મા છીએ.
એ એસઆરમાં જે આપણે પેલો ભોખરા પાણી શું છે એ?
હા, ના કે બોખરામાં લાશ મળશે.
ના, એવું ના કરતો, હું પાંચ લાખ તો હાલ લઈને આવું છું.
હાલ આવો, ના કે અડધો કલાકમાં લાશ પડી આ તમારા શિયાની.
ડેમ ફોડી નાખું, પતાર તળિયો તોડી નાખું, પાંચ લાખ તમારે હાલી દઉં, મારા છોકરાનું અગડી નાડવી જોવે. બરોબર?
હા, તે જલ્દી આવો, ફોન મેલો.
હાલજી ભાઈ, શું કરશું? જવું પડશે ભાઈ.
જવું
હા,
છોકરાને તો સમાચાર મળ્યા છે, આમાં પાંચ લાખની માગણી કરે છે.
બરોબર.
તે સારું એ સારું બોલાય. બરોબર?
હા
ગાડી તરત મેં બે બે પાંચ પાંચ લાખ માગે છે.
ભાઈ બે હજો પેલા તો
મેં કીધું પાંચ લાખ નહીં આવે ને તો એની લાશ આવશે. ચાલો, શું કરશું?
આ તો કાઠું કર્યું છે, કાઠું કર્યું જબન.
હે, એક કામ કરું, તમે ના આવો તો એક કામ કરો, પેલો ગામમાં છે ને પાંચ લાખ રૂપિયા લેવો મારા જમીન ઉપર, જમીન ઉપર લેવો પાંચ લાખ, હું અહીં બેહું છું.
હા, હમ
બરાબર?
હા,
તાર જમીન પર મેલું તો બીજું શું કરું?
ના ઉભા રહો, હું પોલીસને ફોન કરું.
હા
જમીન
સર, નંબર
ઓ
નહીં મેલવી.
નંબર સર કરો માર ભાઈ, તાને એટલું ટેકો મને ફોન કરો
ઓવા સ માર પાસે. હા, લાવો હાલો, હું કરું.
જો તને લગાવો.
નંબર આજે ફોન ભાઈ.
હાલો, હા સાહેબ બોલે?
હેલો, હા બોલો.
અમારે ડાયુભા ખરા કે
બરાબર.
ઈવોના સોરો કિડનેપ થઈ ગયો છે, બરોબર?
કેટલા વાગે કિડનેપ થયો છે?
એ ત્રણ વાગે ને હવે
બરાબર
તે અમે નીકળ્યા તો છીએ અમે બાઇક લઈને, તે તમે આવી ના જો.
બરાબર. જે જગ્યાએ છો તમે બોલો.
અમે આ પેલો ટોકાવાળી નહીં જગ્યા.
ટોકાવાળી કોઈ ખબર ના પડી, બોલો એડ્રેસ બોલો તમે.
ઓલા હું વાત કરું.
સાહેબ, આપણા સાહેબ આમાં શું કીધી રહ્યા, કેટલે વાળા પાંચ લાખ માગે મારા પાસે, બરાબર?
હેલો, બોલો. બરાબર બરાબર.
પૈસા નહીં. આ ભાઈના પાસે નંબર તો સાહેબ તમને કર્યો છે. સાહેબ, પેલો એહસાન નહીં, આ આ રોડ ઉપર એહસાન એ કેડા કેડા જ હું બેઠો છું.
હા હા, એસઆર બરોબર, રોડ ઉપર. હા, એ હારું, ચલો હું આવું.
હો, હારું હારું.
યાર જગ્યા તો આ જ દેખાય છે. બરાબર, થોડો અંદર જવા દે, દેખાય છે.
બોલો સાહેબ તો કેટલા રહ્યા?
આય આવો ને.
હા હા સાહેબ, સાહેબ આર્યા
આય આય આય.
આવો સાહેબ.
સાહેબ
હા
રામ રામ સાહેબ.
સાહેબ, તમે જ કે બરાબર.
હું
શાનનો છોકરો કિડનેપ થયો છે?
ત્રણ વાગે અમે નીકળી ગયું સાહેબ કે ગામમાં તો બાપા રમવા કાકા તે મેં કીધું જા શાકભાજી લેતા જઈએ, તે મારું આવી નહીં પછી હા હા
કિડનેપરનો ફોન આવ્યો હતો એમ? બતાવો, કયા નંબરથી ફોન આવ્યો બતાવજો.
હા જો સાહેબ,
કોઈ નહીં છે કોઈ
હા એ નવો નંબર છે ને.
એસી ફોન આવ્યો તો કે કિડનેપ કરો પાંચ લાખ લઈને આવો સાહેબ. મારી પછી એ જો પાપડો પાકાયો વડે શેમ કરીને પાંચ લાખ પાંચ લાખ લાવું,
હવે આવી સાહેબ ધમકી આલી હો માંથી.
શું કરે સાહેબ?
તો અમે બધાને આપણા હંગાથી તો જવાય નહીં, બરોબર?
હા
ના
તમને જગ્યા કીધી છે કે નહીં?
ઓવા
તો લોકેશન ઉપર તમે નીકળો અને હું આવું છું, બરાબર?
હા સાહેબ, તમે શેઠી જાઓ.
બરોબર, એમ કરો તો તમે નીકળો તારે, હેડો.
બરોબર
હા
હેલો હેલો
લેવડો આપણે આપણી જગ્યાએ જો જઈએ.
શું લાયા લે મને આ જગ્યા ઉપર? શું લાયા છો મને તમે?
હેડ તું. તારો બાપ આવતો તો હા કે તો તાર બાપ આલવા આવશે. જો તાર બાપ ના આવે ને તો તને વાય મહી નાખીને ફેંકી દઉં.
ના, હું પૈસા આલું તમે, જો મને છોડી દો.
આમાં ટોકા પર હટ, ટોકા પર અત્યારે લઈ જાવ
એ નહીં, પેલ બાગો હાથા લઈ જઈએ પેલા.
હું તમે પૈસા માંગુ આલું, જેટલા લે કયો.
પૈસા
શાંતિથી હેડ હેડ શાંતિથી.
નગા આ ગાડીમાં પૂરવાનું છે.
નકા મોકલ દેવામાં આવશે.
બેસા.
એ બોલું છે તો બાજના છે.
ઓહો, નકર તારી ખોપરી વખત ના આવ્યો.
સાહેબ ઉભા રહો.
હા
હા હમની ગાડી દેખાય જોઈ લાગે કિડનેપ કરવાની જ છે, આજુબાજુ જ રહી.
ઓવા એ છે અને વોચ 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 બોલાયા છે, વોચ બોલાયા છે.
એ રીત દેખાય છે.
હેલો હેલો ભાઈ, સાહેબને ફોન કરજે કે અમે આ ટોકા કણ છીએ અને હમા શું માણસો અમે કેમ જઈએ છીએ.
બરોબર, લેડો. હા ઉભા રહો કરું. હા બરોબર.
હા તમે શેડ શેડી ગમે તે આવો ને અમે વાતો કરીએ પૈસાની બધાની
તો શેડી શેડી આવો.
હમ હા હેલો.
એમ કરીએ. હા હેલો
હલો, બોલો.
હા સાહેબ, આપ એક મોટો ટોકો છે ને
આમાં તો ટોકો
હા હા
ઈકન તો આવી અમે એટલે છીએ, અમારે શેરી શેરી આવજો એટલા કે અમે.
હા, તો તમે તમે એમ કરો, ડાયુભાઈ એકલા છે ને એમને જવા દો, બરોબર?
હા હા
તો એમને જવા દો ને તમે બે ત્યાં ઉભા રહો, તો હું આ બાદ થઈને આવું છું, બરાબર?
હા
ત્યાં થઈને.
બરોબર.
હા,
બરોબર બરોબર. સાહેબની વાત સાહેબની વાત કમ્પ્લીટ છે.
હા સાહેબ તો એકલા તો અમે ઉભા રહીએ.
હું હા હું હા સાહેબ આવે હું તો કંઈક બેહું છું, પૈસા લઈને જાજો.
હા
હા હા, જો તે તાર વાંધો નહીં.
હા લે, એ જાવડી વાત કરજો હો.
હો હા હા હા, ચિંતા નહીં.
હા.
ટોમડા, એ ટોમડા, ટોમડા,
એ એટલે ઉભા રહેજો, ટોમડા ગોળી
હા,
એ બેસલા
મારી દે.
એ ભાઈ, એ એ શાંતિ રાખો, શાંતિ રાખો.
નેસો બે.
આ કરો,
પૈસા આવ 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 આવ,
પૈસા લાયા છો? કેટલી વાર છે?
કેટલી વાર છે?
બે મિનિટ.
નકા મહિના સીનો મહિના દે.
ના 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 ના,
આ ગાજો, આ ગાજો,
હા, તારા ગાદો જો પૈસા લેતો.
આવ પૈસા સાહેબ,
હા, પેલા લેતો પૈસા તો
હાથ જાવ ઉપડો,
પૈસા લઈને આવ.
કોઈ ઊભું જ ના રહેવાનું, જતા રહો.
જતા રહો.
આલે છે બાપા, પણ એને એને મૂકી દે. સાચી છોડજો.
કાકા મહિના નાખ્યું મને.
નહીં
પાછા જો,
કાકા મને મહિના નાખ્યું આઈ.
માર્યો
તમે પાછા જો ને
જો
બૈરું નાખ, પૈસા લે.
છોડું છું.
હા, શું કરે?
હા કાકા, તમે પૈસા લીધા.
હાથમાં પૈસા, હાથમાં છોકરો. ચલો,
પૈસા મળી દો.
હા, તમે જતા રહો અહીંથી.
હા ચલો
હા કા, મારો
હા,
ચલો, પોજ
માણસો
જતા રહો.
પોજરામાં પોજ
પૈસા લઈને આવું છું. હા કા,
હા, જતા રહો,
પોજરામ પોજ પોજ પોજરામ.
આખો પૈસા અડતો નહીં,
જતા રહો,
કાકા પૈસા લીધા, છોડાઈ દો મને.
લઈ જાઉં છું.
જતા રહો ને પડી દઉં છું.
અડતો નહીં, પૈસા આવું છું.
શું નાગજીભા, સાહેબાન મોકલ્યા?
હા, ડ્રાઈવર મોકલે.
ઓહો મોકલે.
બરાબર. તો ચલો આપણે આ બાત થઈને જઈએ, બરાબર?
બરોબર.
તો લોકેશન મળી ગયું છે ને?
ઓહો
હા, લોકેશન મળી ગયું.
ચલો તાન.
લે હળો તાણ. હા,
વોઇસ શું માણસો તો
અવાજ બોલ, અવાજ નહીં કરતા,
અવાજ આવે.
અવાજ અવાજ આવે છે, તો એમ કરો,
અવાજ કરું છું કણ.
હા
આપણે બધા હંતા હંતા ત્યાં સુધી જતા રહીએ, બરાબર?
હા, જતા રહીએ હેળો.
બરોબર. ચલો.
ઉલારી મેલું છું.
બોલ લે પૈસા, પૈસા તારા પૈસા જ મતલબ છે.
એ ડોસા બંધા નકા હાલ આમાં મર્ડર થઈ જશે.
પૈસા એ એ તારું બંદૂક.
કેટલી વાર છે પૈસા?
હા, બે મિનિટ. હા, ખાઓ, આવી જ જઈશ. પૈસા તો આવી ગયા.
નકા હાલ હાલ ના હાલ મર્ડર થઈ જશે.
અલ્યા પૈસા આવી ગયા બેંક,
કાકા પૈસા લીધા.
પૈસા તો આવી ગયા. મગા હાલ જ બેંકમાં બેટા લઈને હાલ આવું છું.
હા, રામ રાજે.
હા ખા કે લ્યા પૈસા શાંતિ રાખો લ્યા. કોઈ ગરીબ આમ તો જોવો.
એ ફોટો કઈ જારીમાં.
અલ્યા એ છોકરા છોકરા કરો તો સાહેબ પૈસા જ જોવું તમારે.
અરે પોલીસ આજા, અરે પોલીસ આજા, અરે
અરે સાહેબ, સાહેબ,
કાકા કાકા મને બેસો કાકા.
પોલીસ આયા, અરે પોલીસ આયા, મને ના દે.
આગળ એ પાંચ લાખ લેવા
એ હે હે,
કાકા આયરો તો આયરો મને
છે, પાંચ લાખ લેવા છે, પાંચ લાખ લેવા છે, પાંચ લાખ લેવા સાહેબ.
ઓ બાપરે, બાપરે, એ બાપરે, એ ના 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 ના,
કેમ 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 આમ કિડનેપ કરી લાયા તમારા ભાઈ બંને? હા
સાહેબ,
એ બસ બસ બસ.
કાકા આયરા માં નિકમ બે હાલ
અરે
ઓ
લાયા છે.
ક્યાં તો
બાપરે,
આયરા બે છે.
એક આયરો હતો.
હાલો હાલો નાખવા.
આમ હાલો.
બસ બસ નહીં સાહેબ,
બસ બસ બસ.
બસ મૂકી દો, બસ મૂકી દો.
અરે
આજે સાહેબ ના હોત ને તમારી બધાની દશા બગાડી ના હોત હું.
એ એ
આ
અહીં સાહેબ
કાકા, આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો.
તો કોઈ ના હોત ને. ડોહલી તારી ડોહલી, બે ડોહલીઓ કઈ નાખો.
તમારા છોકરાને જોઈ લો,
સાહેબા રમણા જોઈ લે, તૈયાર છે કે?
ટોમડો તો ઠીક છે.
ટોમડા જોઈ લો.
તો માર દે લે.
કમ્પ્લીટ મને માર્યું છે પણ.
ભાઈ સાહેબ મારે એમ ક્યાં છે?
લાવો, વાણી હું સર્વિસ કરી નાખું છું, બરાબર? તમે ટોમોરા લઈને હેડવાન કરો, હું એની સર્વિસ પૂરી કરું છું.
હા
પૂરી કરો. લ્યો સાહેબ,
લે હેલો ડાયબા, આપણા તાણ
અલ્યા હું જોઈ રહ્યો છું પોલીસ વાળાનું પહાડ મેકન હું દો ને પકડી પણ.
સરખા કરજો કે કોઈના છોકરાને પકડીને અડાય. કોઈને આર્યા છે ને અડી નહીં. છોકરો હાથમાં કોકનો રસ્તામાં જતો
સર્વિસ સાહેબ ફૂલ કરજો.
સર્વિસ ફૂલ કરજો.
સર્વિસ પૂરી કર સાહેબ.
લે હેલો ડાયબા.
લેડો સાહેબ,
આ છોકરો આવી ગયો.
ઓ બાપરે, ઓ બાપરે, ઓ બાપરે, ઓ બાપરે, ઓ બાપરે.
શું કરો છો? આમાં કિડનેપ કરશો કોઈને?
ના, કદી નહીં.
અમે કદી નહીં કરો. તમારા જેવા ચોરોના લીધે જ આ બધી જિંદગીમાં આવું થાય છે. આ વૃત્તિ ઉપર
યા યા પછી લાગો સામો.
ચલો, તમે ચલો, હલો, પોલીસ સ્ટેશન લઈ જવા તમે બેવાને.
હેલો,
અમારું બી આવું કદી કરતા નહીં.
આટલી વખત જતા કરો,
આટલી વખત જતા હતા.
ના, તમારે તો જે- જેલમાં ઝેરિયા હારિયા ગણાવત પછી તમને તો હેડો.
ના સાહેબ, ના ના, અમે નહીં આવીએ, કદી નહીં કરીએ અમે.
ના, હવે કદી નહીં કરો કે આવો
નહીં કરીએ કદી.
ના, કદી નહીં.
તો હેડો તાણે. જય માતાજી મિત્રો, આ વિડીયો મેં મનોરંજન માટે બનાવ્યો છે. તો આવી રીતે તમારા પણ છોકરાને હુના મિલશો નહીં, નહીંતર આવી રીતે આવા કિડનેપર આવશે અને ઉપાડી જશે. જય માતાજી.
જય માતાજી,
અમારી વિડીયો આવા નવા આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અને લાઈક કરો. જય માતાજી.
લાઈક કરો, લાઈક કરો.
જય માતા.